શિયાળામાં રાત્રે સ્વેટર પહેરીને કે મોજા પહેરીને સૂવું જોઈએ કે નહીં? ત્યારે કેટલાક લોકો માને છે કે રાત્રે સ્વેટર મોજા પહેરીને સૂવું યોગ્ય છે, જ્યારે કેટલાક લોકો એવું પણ માને છે કે આ ન કરવું જોઈએ. જો તમે પણ આ કન્ફ્યુઝન હોય તો ચાલો જાણીએ કે શું સ્વેટર અને મોજા પહેરીને સૂવું સારું છે કે નહીં અને રાત્રે સૂતી વખતે કેવા કપડાં પહેરવા જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. શિયાળામાં શું તમે પણ સ્વેટર અને મોજા પહેરીને આખી બોડી કવર કરીને સુવો છો? તો ઠંડીના મોસમમાં ઊંઘમાં ગરમ રહેવું એ આરામદાયક હોય છે, પરંતુ શું તમે જાણો છો કે સ્વેટર પહેરીને કે મોજા પહેરીને સૂવું જોઈએ કે નહીં? તો કેટલાક લોકો માને છે કે રાત્રે સ્વેટર મોજા પહેરીને સૂવું યોગ્ય છે અને જ્યારે કેટલાક લોકો આવું કરવાની ના પાડે છે. તો આ કન્ફ્યુઝન સાથે Health એક્સપર્ટ્સના જણાવ્યા અનુસાર સ્વેટર પહેરીને સુવાની આદત ઘણા લોકોને ગરમી અને આરામ આપવા માટે પસંદ આવે છે, પરંતુ તેને લઈને કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી બને છે. કેમ કે સ્વેટર સામાન્ય રીતે જાડા અને ગરમ હોય છે, તે ગરમી આપે છે, પરંતુ જો સ્વેટર શિયાળા વગર પહેરવામાં આવે તો પરસેવો આવી શકે છે અને સૂતી વખતે સ્વેટર પહેરવું ત્યારે જ યોગ્ય સારું છે કે જ્યારે સાફ અને સૂકું હોય અથવા તો તેમાં ભેજ પણ ન હોય, અને ગંદુ અને જૂનું સ્વેટર સ્કિન પર રેશિસ અથવા તો ઇરિટેશન પણ કરી શકે છે. તો આ સાથે જો ખૂબ ટાઈટ સ્વેટર પહેરીએ તો ઊંઘમાં ખલેલ પાડી શકે છે, જેથી લૂઝ અથવા તો આરામદાયક સ્વેટર પહેરવું જોઈએ અને ઊંઘની ગુણવત્તા વધારવા માટે યોગ્ય કપડાની પસંદગી કરવી જરૂરી છે. તો હંમેશા કોટન, લિનેન અથવા તો મિક્સ્ડ ફેબ્રિક કપડાં પહેરવા જોઈએ અને આ સાથે જ ભેજને શોષે અને ત્વચાને શ્વાસ લેવા દે તેવા કપડાં પહેરવા જોઈએ. તો લૂઝ કપડાં પહેરવાથી ઊંઘમાં કોઈ ડિસ્ટર્બ થતો નથી અને ઠંડીના મોસમમાં થર્મલ લોવર અથવા તો હળવું સ્વેટર પહેરવું જોઈએ, જે શરીરને ગરમ પણ રાખે અને ઊંઘને આરામદાયક પણ બનાવે. તો Health એક્સપર્ટ એવું પણ કહે છે કે સ્વેટર પહેરવાની મોસમમાં તમારા કમ્ફર્ટ અને હેલ્થના આધારે નક્કી કરવા જોઈએ. જો શિયાળામાં સ્વેટર પહેરવું સૌથી યોગ્ય છે તો આ શરીરને ગરમ રાખે છે અને ઠંડીથી બચાવે છે. ત્યારે શિયાળાની શરૂઆતમાં જ્યારે ઠંડી થોડી ઓછી હોય છે ત્યારે ઝીણું એટલે કે પાતળું સ્વેટર અથવા તો થર્મલ કપડાં જ પહેરવા જોઈએ અને ઘણા લોકો મોન્સૂનમાં પણ સ્વેટર પહેરે છે. ત્યારે એક્સપર્ટ કહે છે કે મોન્સૂનમાં સ્વેટર બિલકુલ અવોઇડ કરો, કેમ કે મોન્સૂનમાં ભેજનું પ્રમાણ વધારે હોવાથી સ્કિન પર રાશેસ જેવા પ્રોબ્લેમ વધી શકે છે અને આ સાથે જ વિટામિન ડી ની પણ કમી મહેસૂસ થાય છે. જો મોજા પહેરીને રાત્રે શિયાળામાં સુવામાં આવે તો લોકોને આરામદાયક લાગે છે, પરંતુ તેને યોગ્ય રીતે જ પહેરવા જોઈએ. તો શિયાળામાં ગરમ મોજા પગને ઠંડીથી બચાવે છે અને ઊંઘને સુધારે છે. ત્યારે વધારે પડતા જાડા કાપડના મોજા પહેરવાથી પગની આંગળીઓ અને સ્કિનને ઓક્સિજન મળતો નથી અને પરિણામે પરસેવો અને બીજી સમસ્યાઓ પેદા થાય છે. તો ટાઈટ મોજા પણ ન પહેરવા જોઈએ, કેમ કે ટાઈટ મોજા પહેરવાથી બ્લડ સર્ક્યુલેશનને રોકી શકે છે અને તેથી લૂઝ અથવા તો સ્ટ્રેચેબલ મોજા જ પસંદ કરો અને સાથે જ રોજ નવા અને સાફ મોજા જ પહેરો. ગંદા મોજા પહેરવાથી પગની ત્વચાને ખરાબ અસર થઈ શકે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી NEWS. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી NEWS આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.